નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ગઈકાલે વય મર્યાદાના કારણે નિવૃત્ત થયેલા મહાનગરપાલિકાના પાંચ કર્મચારીઓની અંદર વાત જો કરવામાં આવે તો કિશોર માંગેલા, કે જેઓ ભૂતપૂર્વ ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ હતા અને ફાયર જવાન તરીકે જોડાયા ત્યારબાદ એમની સાડત્રીસ વર્ષની કારકિર્દી દરમિયાન અનેક વખત એમણે પોતાની જિંદગીને દાંવ પર લગાવી લોકોના જીવ બચાવ્યા હતા. ખાસ કરીને રેલ વખતે અને નવસારીની ભૌગોલિક પરિસ્થિતિને વાકેફ એવા કિશોર માંગેલા જ્યારે ગઈકાલે વિદાય સમારંભ એમનો યોજવામાં આવ્યો મુખ્ય ફાયર મથક પર, તો ત્યારે થોડાક ભાવુક દ્રશ્યો પણ સર્જાયા, કારણ કે સૌની સાથે મિલનસાર અને સૌનું માન રાખતા એવા કિશોર માંગેલાની વિદાય વખતે ફૂલોથી વધાવવામાં આવ્યા અને હરખના આંસુ પણ લોકોની આંખોની અંદર આવ્યા, કારણ કે આ હતા વિદાયના આંસુ. નવસારી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા બોરિયાચ ટોલ નાકામાં આજથી થયો ભાવ વધારો. માત્ર સાડા ચાર મહિનાની અંદર ફરીવાર ટોલ ટેક્સમાં વધારો. નવેમ્બર માસમાં સિત્તેર ટકા જેટલો વધારો કર્યા બાદ આજથી નવા દરો લાગુ પડશે. તમારી કાર માટે એકસો પંદરની જગ્યાએ એકસો વીસ, કોમર્શિયલ વ્હીકલ માટે એકસો નેવુંની જગ્યાએ એકસો પંચાણું, બસ અને ટ્રકના ત્રણસો ને પંચાણુંની જગ્યાએ ચારસો દસ અને મલ્ટી એક્સેલ વાહનોના છસો વીસની જગ્યાએ છસો ચાલીસ અને મોટા વાહનોના સાતસો પંચાવનની જગ્યાએ સાતસો એંશી ચૂકવવા પડશે. નવસારી મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજરોજ નવસારીના મોટા બજારની અંદર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દુકાનની બહાર વધારે પડતો ભાગ કાઢી લીધો હોય, શેડ પાડ્યા હોય અથવા તો ડિસ્પ્લે વગેરે કે બોર્ડ વગેરે મૂકી અને દબાણ જે કરવામાં આવતું હતું, જે સંદર્ભે ઘણી વખતો કમ્પ્લેનો મળી હતી અને મહાનગરપાલિકા બનતાની સાથે જ ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે, ટ્રાફિક હળવું કરવા માટે આજરોજ નવસારી મહાનગરપાલિકાની દબાણ શાખા જે ખરી એ મોટા બજારની અંદર ગઈ હતી અને ત્યાં મોટે ભાગેના અધિક પડતા જે દબાણો હતા એને દૂર કરવામાં આવ્યા હતા. અને આ દબાણો દૂર થતાની સાથે રસ્તો તો પહોળો થશે જ, પણ વેપારીઓ અંદર પણ હાલ તો ફફડાટ મચી જવા પામ્યો છે.
ટીએસટી પરીક્ષામાં શેઠ આરજેજે હાઈસ્કૂલનો ઉત્કૃષ્ટ દેખાવ. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ નવના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ ટીએસટી કસોટી યોજાઈ હતી, જેમાં રાજ્યના પ્રથમ એક હજાર વિદ્યાર્થીઓની યાદીમાં શાળાના ચાર વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ સાથે પસંદગી પામી શાળાની સિદ્ધિમાં વધારો કર્યો છે.
સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓમાં રારાવીકર યશસ્વી ગુરુદત્ત નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી પીઆર સાથે જિલ્લામાં તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો, જ્યારે ચૌધરી મિત કરમશીભાઈએ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાવન પીઆર સાથે જિલ્લામાં આઠમો ક્રમ પ્રાપ્ત કર્યો તથા પરમાર યશ જયેશભાઈએ નવ્વાણું પોઈન્ટ ત્રેપન પીઆર સાથે જિલ્લામાં દસમો ક્રમ અને ભારતી પ્રહસ સુનિલભાઈએ અઠ્ઠાણું પોઈન્ટ પંચાણું પીઆર સાથે જિલ્લામાં અઢારમો ક્રમ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. આ દરેક વિદ્યાર્થીઓને આગામી સમયમાં રૂપિયા એક હજાર રોકડ પુરસ્કાર તથા પ્રમાણ પ્રાપ્ત પ્રમાણપત્ર પ્રાપ્ત થશે. નવસારીમાં હીરા પોલિશિંગની એક ફેક્ટરીના રત્ન કલાકારોની હડતાલ, આ અંગે જુઓ અમારો ખાસ અહેવાલ. પ્રખરતા શોધ કસોટીમાં શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ વિદ્યાર્થીની સિદ્ધિ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જાન્યુઆરી બે હજાર પચીસમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે પ્રખરતા શોધ કસોટી લેવામાં આવી હતી, જેમાં નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના વિદ્યાર્થી વૈદિક ભાવિકકુમાર ટંડેલ નવ્વાણું પોઈન્ટ ઓગણત્રીસ પર્સન્ટાઇલ રેન્ક મેળવી રાજ્યકક્ષાએ મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી પ્રમાણપત્ર તેમજ પુરસ્કારને પાત્ર બને છે. આ સિદ્ધિ બદલ નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક, વ્યવસ્થાપક સમિતિના સભ્યો આચાર્ય રાજેશભાઈ ટંડેલ તથા શાળા પરિવાર આ વિદ્યાર્થીને તથા માર્ગદર્શક શિક્ષકો વિપુલભાઈ બી ટંડેલ તથા મનીષાબેન પટેલને અભિનંદન પાઠવે છે. ગણદેવી સુગર ફેક્ટરીમાં નવેમ્બર બે હજાર ચોવીસથી એપ્રિલ બે હજાર પચીસ સુધી શેરડીના પ્રતિટન ત્રણ હજાર પાંચસો એકાવનથી રૂપિયા ત્રણ હજાર આઠસો એકાવન સુધીના ભાવ જાહેર કરાયા. સુગર ફેક્ટરીઓમાં સૌથી વધુ ભાવ આપવાની પોતાની પરંપરા જાળવી રાખતા આ વર્ષે પણ ગણદેવી સુગર ફેક્ટરીએ શેરડી પિલાણના સૌથી વધુ ભાવે જાહેર કર્યા છે. ગણદેવી સુગરના પ્રમુખ રણજીત પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ ડિરેક્ટરોની બેઠકમાં શેરડીના ભાવો અંગે જાહેરાત કરવામાં આવી હતી. નવેમ્બર બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી પ્રતિ ટન શેરડી પિલાણનો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયા રહેશે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પ્રથમ પખવાડિયામાં ત્રણ હજાર છસો એક રૂપિયા અને બાકીના તેર દિવસો માટે ત્રણ હજાર છસો એકાવન રૂપિયા રહેશે. માર્ચ બે હજાર પચીસમાં પહેલા પંદર દિવસ માટે ત્રણ હજાર સાતસો એક રૂપિયા અને બાકીના સોળ દિવસો માટે ત્રણ હજાર સાતસો એકાવન રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. એપ્રિલ બે હજાર પચીસમાં પ્રથમ પખવાડિયા માટે ત્રણ હજાર આઠસો એક રૂપિયા અને છેલ્લા પખવાડિયા માટે ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયા પ્રતિ ટનનો ભાવ રહેશે. આમ સમયગાળા મુજબ ક્રમશઃ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતોને શેરડીના વધુ ભાવ મળતા તેમને ફાયદો થશે. મહાત્મા ગાંધીના પ્રપોત્રી નીલમબેનનું નવસારી ખાતે અવસાન. મહાત્મા ગાંધી પરિવારના હરિદાસ ગાંધીની પુત્રી અને તેની પુત્રી રામીબેનના પુત્રી, નવસારી જિલ્લાના અલકા સોસાયટીના રહીશ અને સેવાભાવી સન્નારી ચુસ્ત ગાંધીવાદી નીલમબેન યોગેન્દ્રભાઈ પરીખનું આજરોજ અવસાન થયું છે. સદગતની સ્મશાન યાત્રા તેમના પુત્ર ડોક્ટર સમીર પરીખના નિવાસસ્થાનેથી તારીખ બીજી એપ્રિલને સવારે આઠ કલાકે નીકળી વેરાવળ સ્મશાન ભૂમિ ખાતે જશે. નોંધનીય છે કે મહાત્મા ગાંધીના પ્રપોત્રી નીલમબેન પથારીવશ થતા પહેલા સમગ્ર જિંદગી મહિલા કલ્યાણ, માનવ કલ્યાણ અને ગાંધી મૂલ્યો માટે વિતાવી હતી. વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર મોપેડ તેમજ ટ્રક વચ્ચે સર્જાયા અકસ્માત. ડાભેલ નજીક આવેલ ટ્વિન સિટી સેવન નજીક સર્જાયો અકસ્માત. ટ્રક ચાલકે મોપેડ ચાલકને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. મળતી માહિતી મુજબ truck number D N zero nine P double nine three nine એ મોપેડ નંબર જીજે એકવીસ ડીઈ સિક્સ સેવન વન ઝીરોના ચાલકને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. નેશનલ હાઈવે પરથી સુરત તરફ જતા ભારે વાહનોનો ટેલ ટેક્સ બચાવવા માટે આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે. અકસ્માતનો ભોગ બનનાર મોપેડ ચાલકને ઈજા પહોંચતા નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં મરોલી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટાને લઈને કેરી ચીકુના પાકને નુકસાનની ભીતિ. નવસારી જિલ્લામાં સવારથી જ આકાશ વાદળોથી ઘેરાયેલું રહેવા સાથે માવઠું થવાની સંભાવનાને લઈને ખેડૂતો ચિંતાગ્રસ્ત થયા છે. જિલ્લાના ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ વિસ્તારોમાં સવારથી વાદળછાયું વાતાવરણ રહેતા કેરી ચીકુના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બાગાયતી પાક લેતા ખેડૂતો માટે વધુ ચિંતાનો વિષય એ છે કે વાદળછાયા વાતાવરણને લઈને આંબા પર આવેલ આમ્રમંજરી કાળી પડી ખરી જઈ શકે છે. આ ઉપરાંત નાના મરવા પણ ખરી પડવાનું જોખમ રહે છે. વર્ષના પ્રારંભે અનુકૂળ વાતાવરણને પગલે આંબાના વૃક્ષો પર મોટા પ્રમાણમાં આમ્રમંજરી બેસતા મબલક પાકની આશા ખેડૂતો સેવી રહ્યા હતા. જોકે વાતાવરણમાં અચાનક પલટો આવતા સાથે વાદળો છવાતા મબલક પાકની ખેડૂતોની આશા પર હાલ તુરંત તો પાણી ફરી વળ્યું હોય તેવી સ્થિતિ છે.
નવસારીના દુધિયા તળાવ શોપિંગ સેન્ટરમાંથી પાંચ જુગારિયા પકડાયા, રૂપિયા દસ હજાર એકસો નેવુંની મત્તા કબજે લેવાઈ. નવસારી ટાઉન પોલીસના પીઆઈ એ એસ સરવૈયા અને તેમની ટીમને તેમના હદ વિસ્તારમાં તારીખ એકત્રીસ માર્ચના રોજ સાંજના સમયે પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિને નાથવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સાંજે પાંચેક વાગે નવસારી મહાનગરપાલિકાના શોપિંગ સેન્ટરમાં ભોંયતળિયે આવેલ સોનુ ટ્રેડર્સ નામની કરિયાણાની દુકાનના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં બેસી તીન પત્તીનો જુગાર રમી રહેલા આરોપીઓ જૂનાથાણા ખાતે રહેતો પાંત્રીસ વર્ષીય રવિ ધીરુભાઈ રાઠોડ, દરગાહ રોડ ખાતે રહેતો વીસ વર્ષીય રોહિત અમૃત દંતાણી, શહેરના શહીદ ચોક વિસ્તાર ખુલ્લામાં રહેતો અને મજૂરી કામ કરતો સત્તાવીસ વર્ષીય રણજીત નટવર દંતાણી, તિગરા નવી વસાહત ખાતે રહેતો અને મજૂરી કામ કરતો ત્રીસ વર્ષીય ફિરોઝ મુનાફ ખાન પઠાણ અને મજૂરી કામ કરતો ચોવીસ વર્ષીય કમલેશજી વીરજી દેવી પૂજકને તીન પત્તીનો જુગાર રમતા રંગે હાથે ઝડપી લઈ તેમની અંગ ઝડતીમાંથી મળેલ રૂપિયા રોકડા નવ હજાર બસો સાઠ તેમજ દાવ પર મૂકેલ રોકડા રૂપિયા નવસો ત્રીસ મળી કુલ રૂપિયા દસ હજાર એકસો નેવુંની રોકડ મત્તા કબજે લઈ પકડાયેલ તમામ જુગારીયાઓ વિરુદ્ધ ટાઉન પોલીસમાં જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ ટાઉન પોલીસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચ્યાસી ટકા જ્યારે સાંજે સુડતાલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. હવામાન વિભાગની આગાહી સાથે ચીખલી પંથકમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદના અમી છાંટણાથી માર્ગો ભીંજાયા, સાથે ખેડૂતોની ચિંતા વધવા પામી હતી. હવામાન વિભાગની માવઠાની આગાહી વચ્ચે તાલુકામાં વહેલી સવારથી જ વાદળો ઘેરાતા ઘનઘોર વાતાવરણ સર્જાયું હતું અને સૂરજદાદાના દર્શન દુર્લભ થયા હતા. આ દરમિયાન સવારના સમયે માવઠાની અસર દેખાવા માંડી હતી અને તાલુકાના ઘણા વિસ્તારમાં છાંટા પડ્યા હતા, સાથે માર્ગો ભીજાઈ ગયા હતા. જોકે ત્યારબાદ પણ દિવસભર વાદળછાયું વાતાવરણ રહેવા સાથે ગરમીમાં ઘણી રાહત થવા પામી હતી. ચીખલી પંથકમાં હાલ કેરીનો પાક તૈયાર થઈ રહ્યો છે અને એવામાં ખેડૂતો દ્વારા આંબાવાડીમાં ફ્રૂટ બાદ તેના પાકમાં પરાવર્તિત કરવા માટે અવારનવાર દવાનો છંટકાવ કરી ખર્ચ સાથે મહેનત પણ કરવામાં આવતી હોય તેવામાં કમોસમી વરસાદ અને વાદળછાયા વાતાવરણથી નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. રૂમલા જાગૃતિ વિદ્યાલય ખાતે નવીન સ્વર્ગ મોગરીબા કન્યા છાત્રાલય, સ્વર્ગસ્થ હાર્દિક કુમાર છાત્રાલયનું લોકાર્પણ થયું. ધારાસભ્યની માતૃભક્તિ અને ગોટી ટ્રસ્ટની પ્રશંસનીય સેવા. દક્ષિણ ગુજરાત કોડચા કોટવાડિયા આદિવાસી સેવા સમાજ સંચાલિત રૂમલા ગામે પ્રસિદ્ધ હાઈસ્કૂલ જાગૃતિ વિદ્યાલયમાં અભ્યાસ કરતા અંતરિયાળ ડુંગરાળ વિસ્તારના આદિવાસી ગરીબ છાત્રોને શિક્ષણની સુવિધા મળે એ માટે રવિવાર ત્રીસ ત્રણ બે હજાર પચીસની સવારે મોગરીબા કન્યા છાત્રાલય અને સ્વર્ગસ્થ હાર્દિક કુમાર છાત્રાલયના લોકાર્પણ થયા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ પરંપરાગત અને સંસ્કૃતિને જીવંત રાખતી રંગારંગ કૃતિઓથી સૌના મન મોહી લીધા હતા. ખેરગામ નજીકના રૂમલા ગામે જાગૃતિ વિદ્યાલયમાં અભ્યાસ કરતી એકસો પચાસ જેટલી કન્યાઓ માટે પચોતેર લાખના માતબર દાન થકી મહિલા છાત્રાલય જાગૃતિ વિદ્યાલય શાળા સંચાલક મંડળના ઉપપ્રમુખ એકસો છોતેર ગણદેવી ચીખલી ખેરગામ મત વિસ્તારના ધારાસભ્ય અને માજી મંત્રી નરેશભાઈ પટેલે પોતાની મોગરીમાની સ્મૃતિમાં મોગરીબા કન્યા છાત્રાલય બસો જેટલા કુમારો માટે અંદાજિત પંચ્યાસી લાખના માતબર દાન થકી સુરત માતૃ કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કેશુભાઈ ગોટી દ્વારા સહયોગી દાતા વશરામ સંઘાણી સાથે સ્વર્ગસ્થ હાર્દિક વશરામભાઈ સંઘાણી કુમારલય છાત્રાલય લોકાર્પણ વિધિ કરવામાં આવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।